ત્રણ સાતડા, બીજા અઠડા.
એક મચ્છી નાખી ચોખ્ખા પાણીમાં, આ બીજું, આ ત્રીજું, આ ચોથું. હવે આને આપણે નાખી દઈએ ટાંકામાં. આ નાખ્યા ટાંકામાં. સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો આજે અમારા એક ભાઈ છે નાના, તે આ નદીની અંદરથી માછલા પકડી અને કૂવાની અંદર નાખે છે. કૂવાની અંદર એટલા માટે નાખે છે કે કૂવાની અંદર જે આપણું પડતર પાણી હોય તો તેમાં જે મચ્છરના લાર્વા ને એવું થાય છે, તો જે માછલા છે તે પાણીને ચોખ્ખું કરે છે અને મચ્છરને એને એવી વસ્તુઓને ખાય અને પાણીને ચોખ્ખું કરે. તો એ અમુક અહીંયા હું અચાનક હું આવી ગયો ને ભાઈ મચ્છી પકડે છે. આ એની કોટી છે, તમે જોઈ શકો છો માછલા પકડવાની. આમાં મચ્છી પકડી આ કૂવામાંથી અને પેલા કેનની અંદર ભરે છે. જો એમાં તમને મચ્છી દેખાતી હશે અને એ પછી આપણે કૂવામાં નાખવાના છે. તો હવે આપણે જોઈએ કે એ ભાઈ છે તે કઈ રીતે મચ્છી પકડે છે. ઊભો રહેજે નાખ. હવે ભાઈ છે તે કોટી નાખે છે, તમે જોઈ લો પાણીમાં કઈ રીતે કોટી નાખે છે. હમણાં માછલું પકડાશે એટલે હમણાં ખેંચશે એ. મચ્છી પકડાઈ ગઈ છે, જોઈ લ્યો તમે. આ માછલું છે તે આવી ગયું છે, માછલું આવી ગયું છે. હવે એને કાઢી અને ફરીથી તેને જીવતે જીવતું પાણીમાં રાખી દે છે આ કેનની અંદર. હવે જે આપણે હમણાં મચ્છી પકડી તેને કઈ રીતે પકડે છે તે આપણે જોઈએ. તો પહેલાં જે આ કોટી હતી તેની અંદર આ રીતે ઘઉંનો લોટ છે તે ફસાવે છે અને પછી કોટીને ઘા કરે છે. ઘા કરો ભાઈ. આ રીતે કોટીને ઘા કરી પાણીમાં અને હમણાં માછલું આવી છે એટલે આ ભાઈ ખેંચશે. જોઈ શકો છો તમે, કોટી નાખી દીધી છે. આ ભાઈની પોઝિશન મચ્છી પકડવાની, હમણાં આવશે એટલે ખેંચશે. મચ્છી પકડાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. જો માછલું આવી ગયું છે, આ રહ્યું. આ વખતે ઓલે હતું એના કરતાં કંઈક અલગ અને મોટું આવ્યું છે. હવે એને સેફલી ઓલી કોટી છે તેને રિમૂવ કરે છે અને ફરીથી કેનમાં નાખી દે છે. તો ફરી એક મચ્છી આપણે પકડવા જઈ રહ્યા છે. બે માછલા પકડ્યા છે હમણાં તમારી હાજરીમાં અને ફરીથી માનવભાઈ છે તે નાખે છે કોટી. કોટી અહીંયા જ પડી છે, અનસક્સેસફુલ. આ ઘા દૂર ગયો છે, જોઈએ હમણાં મચ્છી આવે એટલે. સગાવતો તો જ્યાં
વીડિયો રવિનું શું કરતો?
મચ્છીની વેઇટ કરીએ છીએ. ઓલી બે મચ્છી તો તરત જ આવી ગઈ હતી, આમાં થોડીક વાર લાગી છે.
તો આપણે ચાર મચ્છી પકડાઈ ગઈ છે અને આ કેનની અંદર તમે જોઈ શકો છો કઈ રીતે તે રમે છે તે. જે મચ્છી પકડી એવા છે તેને હવે આપણે ઘરના ચોખ્ખા પાણીમાં નાખીએ છીએ અને પછી એને આપણે ટાંકાની અંદર ટ્રાન્સફર કરીશું. આ એક તો બહાર આવી ગયું ભાઈ.
આ છે પોપરો.
હવે માનવભાઈ મચ્છીની ઓળખ આપે છે, કઈ કઈ મચ્છી છે તે.
આ પોપરો છે.
આને પોપરો કહેવામાં આવે છે.
અને આ ડાઈ છે મીઠા પાણી. આ મીઠા પાણીની ડાઈ છે.
આ છે તે મીઠા પાણીની ડાઈ છે.
ત્રણ સાતડા, બીજા અઠડા.
એક મચ્છી નાખી ચોખ્ખા પાણીમાં. આ બીજું, આ ત્રીજું, આ ચોથું. હવે આને આપણે નાખી દઈએ ટાંકામાં. આ નાખ્યા ટાંકામાં.